નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટેના model paper નંબર ચારમાં આજે આપણે ખૂબ જ અગત્યના વીસ પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, આ વિડીયોમાં સામેલ પ્રશ્નો લેટેસ્ટ અને સ્ટાન્ડર્ડ પ્રશ્નો છે, જેથી તૈયારી કરવામાં તમને સરળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, નેશનલ ગેમ્સ બે હજાર પચીસનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? વિકલ્પ ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ કે પંજાબ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, નેશનલ ગેમ્સ બે હજાર પચીસનું આયોજન ઉત્તરાખંડ રાજ્યમાં કરવામાં આવ્યું છે અને આ જે નેશનલ ગેમ્સ છે એ આડત્રીસમી નેશનલ ગેમ્સ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાવાળું દેશનું પ્રથમ રાજ્ય કયું છે? વિકલ્પ આસામ, સિક્કિમ, ઉત્તર પ્રદેશ કે ઉત્તરાખંડ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ઉત્તરાખંડ રાજ્ય એ યુસીસી લાગુ કરવાવાળું દેશનું પ્રથમ રાજ્ય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો હાલમાં ઇસરોના ચેરમેન કોણ છે? વિકલ્પ એસ સોમનાથ, વી નારાયણન, કે સિવાન કે આર વેંકટરમન? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, હાલમાં ઇસરોના ચેરમેન જે છે એ વી નારાયણન છે અને તેમની નિમણૂક જે છે એ ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવી છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતના છોતેરમાં પ્રજાસત્તાક દિવસના મુખ્ય મહેમાન કોણ હતા? વિકલ્પ ડોનાલ્ડ ટ્રમ્પ, શી જિનપિંગ, પ્રબોવો સુબિયાન્તો કે કેપી ઓલી શર્મા? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ભારતના છોતેરમાં પ્રજાસત્તાક દિવસના મુખ્ય મહેમાન પ્રબોવો સુબિયાન્તો હતા અને પ્રબોવો સુબિયાન્તો એ ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપ્રમુખ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ખોખો વર્લ્ડ કપ બે હજાર પચીસનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું હતું? વિકલ્પ ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ કે ચીન? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ખોખો વર્લ્ડ કપ બે હજાર પચીસનું આયોજન ભારત દેશમાં કરવામાં આવ્યું હતું અને આ વર્લ્ડ કપનું આયોજન જે છે એ પ્રથમ વખત કરવામાં આવ્યું હતું, જેમાં મેન્સ અને વુમન્સ કેટેગરીમાં બંનેની અંદર જે છે એ ભારત દેશ વિજેતા થયો હતો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ગુજરાતના રાજ્યકક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? વિકલ્પ આહવા ડાંગ, વ્યારા તાપી, અંકલેશ્વર ભરૂચ કે કઠલાલ ખેડા? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, વ્યારા તાપી ખાતે જે છે એ ગુજરાતના રાજ્યકક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો વિશ્વના સૌપ્રથમ સીએનજી મોટરસાયકલનું નામ જણાવો. વિકલ્પ અમેઝિંગ, ફ્રીડમ, ફાઇટર કે બુલેટ?
તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, વિશ્વનું સૌપ્રથમ સીએનજી મોટરસાયકલ જે છે એનું નામ ફ્રીડમ છે અને ભારતની કંપની બજાજ જે છે એના દ્વારા આ મોટરસાયકલ લોન્ચ કરવામાં આવ્યું છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સૌથી વધુ વયે ઓસ્ટ્રેલિયન ઓપનની ટેનિસ મેન્સ ડબલ્સ કેટેગરીમાં ચેમ્પિયન બનનાર ભારતીય ખેલાડી કોણ છે? વિકલ્પ મહેશ ભૂપતિ, રોહન બોપન્ના, સુનિલ છેત્રી કે સુરેશ શર્મા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, રોહન બોપન્ના, કે જેમની ઉંમર તેતાલીસ વર્ષ છે એ સૌથી વધુ વયે ઓસ્ટ્રેલિયન ઓપનની ટેનિસ મેન્સ ડબલ્સ કેટેગરીમાં ચેમ્પિયન બન્યા છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો બે હજાર પચીસમાં ઓસ્ટ્રેલિયન ઓપનની ટેનિસ મેન્સ સિંગલ્સ કેટેગરીમાં ચેમ્પિયન બનનાર ખેલાડી કોણ છે? વિકલ્પ અલ્કાઝાર, સિનર, ગોફ કે યોકોવિચ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, સિનર, કે જેઓ ઇટાલી દેશના ખેલાડી છે. તેઓ બે હજાર પચીસની Australian Open tennis men's single category જે છે એમાં ચેમ્પિયન બન્યા છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આઈસીસી દ્વારા બે હજાર પચીસમાં જાહેર થયેલ બેસ્ટ ટેસ્ટ ક્રિકેટ ખેલાડી કોણ છે? વિકલ્પ યશસ્વી જયસ્વાલ, પેટ કમિન્સ, જસપ્રીત બુમરાહ કે જો રૂટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, જસપ્રીત બુમરાહ. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો બટાટાના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં કેટલામાં ક્રમ પર છે? વિકલ્પ પ્રથમ, બીજા, ત્રીજા કે ચોથા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ભારત છે એ બટાટાના ઉત્પાદનમાં બીજા ક્રમ પર છે, જ્યારે પ્રથમ ક્રમ ઉપર ચીન દેશ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સેબીના અધ્યક્ષ કોણ છે? વિકલ્પ નિર્મલા સીતારમન, માધવીપુરી બુચ, પ્રિયંકા વાડ્રેકર કે અવની લાખાણી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, હાલમાં સેબીના અધ્યક્ષ જે છે એ માધવીપુરી બુચ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કેનાબેક, કુકરી ચિપ્સોના અને સંતાના એ શેની જાત છે? વિકલ્પ કેળા, ટમેટા, બટેટા કે રીંગણ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, કેનાબેક, કુકરી ચિપ્સોના અને સંતાના જે છે એ બટાટાની જાત છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો બીએસઈનું પૂરું નામ જણાવો. વિકલ્પ Bulk Stock Exchange, Bold Stock Exchange, Bombay Stock Exchange કે બોમ્બે સ્ટોક એન્ટ્રી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, બીએસઈનું પૂરું નામ બોમ્બે સ્ટોક એક્સચેન્જ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એનએસઈનું પૂરું નામ જણાવો. વિકલ્પ New Stock Exchange, Next Stock Exchange, National Stock Exchange કે ન્યૂટન સ્ટોક એન્ટ્રી.
તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એનએસઈનું પૂરું નામ નેશનલ સ્ટોક એક્સચેન્જ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સેબીનું પૂરું નામ જણાવો. વિકલ્પ Solution and Entry Board of India, Safety and Exchange Board of India, Securities and Exchange Board of India કે Securities and Entry Board of India. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, સેબીનું પૂરું નામ Securities and Exchange Board of India છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો પાયોરિયા રોગ ક્યાં થાય છે? વિકલ્પ ચામડી પર, પેઢામાં, માથામાં કે હથેળીમાં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, પાયોરિયા રોગ જે છે એ તમને પેઢામાં થતો હોય છે અને પેઢામાં થાય છે એના કારણે તમારા દાંત જે છે એ ઢીલા પડી જાય છે, હલવા માંડે છે અને અંતે ખરાબ થઈ જતા હોય છે, તેમજ તમારા મોઢાની અંદરથી જે છે એ દુર્ગંધ આવતી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ગુજરાતના રાજ્યપાલ કોણ છે? વિકલ્પ ભૂપેન્દ્રભાઈ પટેલ, ઓમપ્રકાશ કોહલી, મહેંદી નવાઝ જંગ કે આચાર્ય દેવવ્રત. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, હાલમાં ગુજરાતના રાજ્યપાલ જે છે એ આચાર્ય દેવવ્રત છે. અને જો તમને એમ પૂછવામાં આવે કે ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ કોણ હતા, તો એનો જવાબ થઈ જશે મહેંદી નવાજ જંગ. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઈસરોનું પૂરું નામ શું છે? વિકલ્પ International Space Research Organisation, Indian Space Research Organisation, International Science Research Organisation કે ઇન્ડિયન સાયન્સ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ઈસરોનું પૂરું નામ ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો હાલમાં મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? વિકલ્પ એકનાથ શિંદે, આદિત્ય ઠાકરે, દેવેન્દ્ર ફડણવીસ કે સંજય રાઉત. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, હાલમાં મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ છે અને તેઓ ભાજપ પાર્ટી સાથે જોડાયેલા છે. તો ઓકે મિત્રો, આ હતા આ ભાગના પ્રશ્નો અને આ તમામ પ્રશ્નોની પીડીએફ ફાઇલ તમારે જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલની અંદર જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને અમારી ટેલીગ્રામ ચેનલ જે છે એની અંદર તમને અમારા અગાઉના તમામ વીડિયો જે છે એની લિંક પણ મળી રહેશે, સાથે સાથે એ તમામ વીડિયો જે છે એની પીડીએફ ફાઇલ પણ મળી રહેશે. તો મિત્રો, અમારી સાથે જોડાયેલા રહો. Thank you for watching friends.